ચલો, આજે આપણે છે ને એક સરસ રમત રમવાના છીએ. એ રમત છે, હું ખંજરી વગાડીશ અને તમારે હું જે આ ફ્લેશ કાર્ડમાંથી બધાને તમને એક એક મેં ફ્લેશ કાર્ડ આપ્યા છે, આપ્યા છે ને, અને એમાં એક એક મૂળાક્ષરનું નામ લખેલું છે. તો હું જે મૂળાક્ષર બોલું એ બાળકને વચ્ચે આવીને કયો અક્ષર છે એ બોલવાનો છે. ચલો, ખંજરી વગાડો. જોરથી વગાડ ખંજરી. મ. મ. શું છે? હા, સરસ. આગળ. ન. ન. શું છે? ન. વ. એ શું છે બેટા? વ. ચલો આગળ. ઘ. શું છે? સરસ. ચલો, ર. શું છે? ર. સરસ. આગળ. સ. સ. સરસ. આગળ. ઘ. શું છે? હા, આગળ. દ. શું છે બેટા? દડાન દ. સરસ. આગળ. જ. શું છે? સરસ. આગળ. ર. સરસ. આગળ.
સ. હમ બસ. તો મિત્રો, તમને આ મૂળાક્ષરની પ્રવૃત્તિનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.